Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા વાઘોડિયા રોડ પર આવેલી મુંજા લોટો કંપની સામે બાલાજી નંદન સોસાયટીના યુવક મંડળ દ્વારા શ્રીજીનું આગમન કરવામાં આવ્યું હતું. જીઆઈડીસી ડોમેક્સ ચોકડીથી ડીજે સાથે ગણપતિ બાપ્પાનું આગમન કરવામાં આવ્યું હતું. બાલાજી નંદન સોસાયટીમાં ગણપતિ બાપ્પાની આરતી ઉતારવામાં આવી હતી. બાલાજી નંદન સોસાયટીના યુવકો યુવતીઓ ડીજેના તાલે ગરબે ઘૂમ્યા હતા. આતશબાજી સાથે વાજતે ગાજતે આગમન કરી બાપ્પાને બાલાજી નંદનમાં લાવવામાં આવ્યા હતા. આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો.